અંકલેશ્વર શહેરમાં સ્ટેટ હાઈવે તેમજ માર્ગ અને મકાન વિભાગ સહિત ત્રણ વિભાગોમાં આવતા માર્ગોને નગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જો અંકલેશ્વરના ઓએનજીસીથી સંત શ્રી ખેતેશ્વર સર્કલથી ભગવાન બિરસા મુંડા સર્કલ, ભરૂચી નાકા સુધીના નવા સહિત અન્ય 9 માર્ગોના નવીનીકરણનું ધારાસભ્ય ઈશ્વર પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 6 કરોડથી વધુના ખર્ચે માર્ગો અને સિનિયર સિટીઝન ગાર્ડનનું 90 લાખના ખર્ચે રિનોવેશન કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં લલિતાબેન રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
નગરપાલિકામાં આવેલા જુદા જુદા જે રસ્તાઓ જે છે એમાં 9 જેટલા રસ્તાઓ છે. એમાં પીરામણ નાકાથી વતનાપુર સોસાયટીનો, સુંદરમ પાર્કથી સત્યનગર સુધીનો, લાઇબ્રેરીથી મ્યુનિસિપલ હોસ્પિટલ સુધીનો, બ્રિજનગર મેઇન રોડનું રીકાર્પેટિંગ, નવી નગરી સંજયનગર સુધીનો રસ્તો, ગાયત્રી મંદિરથી અંબાવાડી સુધીનો રીકાર્પેટિંગ રસ્તો, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલા સુધીનો રસ્તો, ઈસાક દરગાહથી ગણેશ જનરલ સ્ટોર સુધીનો રસ્તો, અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જુદા જુદા રસ્તાઓનું પેચવર્કનું કામ, આમ કુલ મળીને 1 કરોડ 27 લાખના ખર્ચે આ કામોનું પણ કામગીરી થવાની છે. આવનારા દિવસોમાં કામ પૂર્ણ થયેથી અંકલેશ્વરની જનતાને એક સારો રસ્તો, સારું સુશોભનની વ્યવસ્થા આ સ્વર્ણિમ જયંતિ જે ગ્રાન્ટ છે એના દ્વારા થનાર છે. ત્યારે તમામ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારા નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન, ઉપપ્રમુખ કાયસ્થભાઈ, અમારા નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશભાઈ અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે આ કાર્યક્રમની અંદર આપણા ભરૂચના આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ જ્યારે હાજર હતા ત્યારે એમને પણ અભિનંદન આપું કે એમના સાનિધ્યની અંદર આપણા અંકલેશ્વરની અંદર જે કામગીરી થઈ રહી છે ત્યારે આવનાર દિવસોમાં આનાથી પણ સારા સવિશેષ કામોનું કાર્યોનું નિર્માણ થનાર છે.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ઓએનજીસીથી ત્રણ રસ્તા, ત્રણ રસ્તાથી ભરૂચી નાકા સુધીનો મુખ્ય માર્ગ 5 કરોડ 25 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કર્યું છે અને સાથે અંકલેશ્વર નગરપાલિકા સિનિયર સિટીઝન ગાર્ડન 90 લાખના ખર્ચે રિનોવેશન કરવાના છે અને અંદાજિત 1 કરોડ 27 લાખના ખર્ચે અંકલેશ્વરના જે આંતરિક રસ્તાઓ છે, જે મુખ્ય માર્ગને જોડે છે, જે પૈકી પિરામણ નાકાથી વર્તનામર સુધી રોડનું રીકાર્પેટિંગનું કામ, સુંદરમ પાર્કથી શક્તિનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, GN street library municipal hospital સુધીનું રીકાર્પેટિંગનું કામ, બ્રિજનગરના મેઇન રોડનું રીકાર્પેટિંગનું કામ, નવીનગરથી સંજયનગર સુધીનું રીકાર્પેટિંગનું કામ, ગાયત્રી મંદિરથી આંબાવાડી સુધીનું રીકાર્પેટિંગનું કામ, પટેલ મિનરલ વોટરથી કામેશ્વર બંગલો સુધીનું રીકાર્પેટિંગનું કામ, ઈદગાહ ગણેશ જનરલ સ્ટોર સુધી રીકાર્પેટિંગનું કામ, અંકલેશ્વર નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં જે ક્ષતિગ્રસ્ત રસ્તા એનું પેચવર્કનું કામ પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે આવનારા દિવસોની અંદર અંકલેશ્વર શહેરની અંદર જે રસ્તાઓને લીધે તકલીફ પડે છે એનું આપણે નિરાકરણ લાવી શકીશું.